આજે તો રાતે રાજકોટમાં ક્રિકેટ રમવા ગયો અઢી વાગે. વિડીયો જોતા રહેજો એટલે ખબર પડી જાય. તો જલ્દી દુકાને સાફસૂફ કરી લઈને દુકાન વધાવી લઈને પછી આપણે જઈએ.
ક્યાં ભાઈ તેજસ, તારે ક્રિકેટ રમવા રાતે અઢી વાગે જવું છે? ખંભેથી નેપકિન ઉતારીને જવા દે તું ઘરે.
આ આપણે હળવેક દઈને ડસ્ટબિન ખાલી કરી નાખ્યું. આ છે મારી શોપ, ટીજે સોફ્ટ ડ્રિંક્સ એન્ડ મોકટેલ, અને હેઠે એડ્રેસ આવતું હોય છે, એટલે તમે બધા આવો દુકાને, ઉનાળો ચાલુ છે.
હવે તે કીધું એટલે તેજસ આવવાનું જ છે દુકાન, પાડી દે શટર હવે હળવેક બેન તું.
આપણે ધૂળવાળી કાવાસાકી લઈને નીકળી ગયા છે બહાર, અને હું કેવો લાગુ છું એ તો કોમેન્ટ કરો.
એટલે ભાઈ તેજસ, તું હારો જ લાગે છે. તને તો એક વખત તો કીધું, બહુ હારો લાગે છે, બહુ ઓહો હો હો.
હનુમાન દાદાના દર્શન કરીને આપણે જવા દે આગળ. તો રસ્તામાં આપણા ભાઈબંધ મળ્યા, તો મેં કીધું એને બિસ્કિટ ખવડાવી દે એટલે એ મોજમાં આવી જાય. હળવેક દઈને કાવાસાકી પાર્કિંગ કરીને આપણા ભાઈ તેડવા આવી ગયા હતા. હવે જાય આપણે ક્રિકેટના ગ્રાઉન્ડમાં. આપણે પહોંચી ગયા ક્રિકેટના ગ્રાઉન્ડમાં ને અહીંયા તો રમવાના બારસો રૂપિયા ફી છે.
હા, અમારા ગામમાં ચિત્તલમાં તો અમે ત્યાં ગલીઓમાં ક્રિકેટ રમતા, અહીંયા તો બારસો રૂપિયા ફી છે. ઓહો હો હો.
મારો ભાઈ, ચિત્તલમાં તો ગમે ત્યાં આપણે ક્રિકેટ રમતા હોય ને તો એ મજા કંઈક અનોખી છે, બહુ મજા આવી જાય.
હવે તેજસ, તું ક્રિકેટના ગ્રાઉન્ડમાં માથા ઓળાવવા આવ્યો છો કે રમવા આવ્યો છો? જલ્દી રમવાનું ચાલુ કરી દે એકાદ બે દડા.
હાલો તો આપણે રમવાનું ચાલુ કરી દીધું ને આવ્યો દડો ના માર્યો છક્કો.
એટલે ભાઈ તેજસ, છક્કાની ક્યાં કરે? સામે લગીને ન ગયો, દસ ફૂટ લગીને તારો દડો તો.
હા તો બે મિનિટ ઉભા રહ્યો, આવ્યો છે બીજો દડો ને મારી હજી હા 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 એમને એમ વયો ગયો.
એલા ભાઈ તેજસ, તું રેવા દે, તારાથી નહીં થાય, હાથેથી દડા પકડવા માંડ્યો છો, હવે તો તું ઘરે વઈ જા.
હાલો ભાઈ, તમે કીધું એટલે નીકળી જાય બહાર, લઈ લઈ કાવાસાકીને પહોંચી જાય અંધારામાં.
હાલ ભાઈ તેજસ, તું હુવા જાશો ને માથા ઓળાવસ, તારા જેવો તો માણા અમે પહેલી વખત જોયો.
મારી જેવો માણા પહેલી વખત જોયો હોય તો જલ્દી ફોલો કરી લ્યો યાર, પ્લીઝ. કેમ ફોલો નથી કરતા મને? જલ્દી ફોલો કરી લ્યો યાર.